તો મહત્વના સમાચાર, ભારે વરસાદથી વલસાડમાં નેશનલ હાઈવે પ્રભાવિત થયો છે. વલસાડથી સમાચાર, વલસાડમાં નેશનલ હાઈવે પ્રભાવિત થયો છે. વલસાડ નેશનલ હાઈવે ઉપર પાણી ભરાયા છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર પાણી ભરાયા છે. હાલ તો કુંડી અને સરોન ગામ પાસેના નેશનલ હાઈવે ઉપર પાણી ભરાયા છે. સુરત મુંબઈ તરફના હાઈવે ઉપર પણ ઘૂંટણસમા પાણી ભરાયા છે. હાઈવે બનતા બ્રિજના કારણે પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પારાવાર પરેશાન થઈ રહ્યા છે. તો ભારે વરસાદથી વલસાડ નેશનલ હાઈવે પ્રભાવિત થયો છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, ચો તરફ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે અને જેના કારણે અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે તેમને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. સુરત મુંબઈ હાઈવે કે જે પ્રભાવિત થયો છે, જેને કારણે લોકોને પારાવાર તકલીફ પડી રહી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જાણે કોઈ કોઝવે ઉપરથી વાહનો પસાર થઈ રહ્યા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે, પરંતુ આ કોઝવે નહીં, નેશનલ હાઈવે નંબર અડતાલીસ છે. આ વરસાદને કારણે નેશનલ હાઈવે પ્રભાવિત થયો છે. અહીંથી પસાર થતા લોકોને પણ પારાવાર તકલીફ વેઠવાનો વારો આવ્યો છે.